Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છે બધાને? આજે મને કેનેડાને આવ્યા કદાચ 15 દિવસ થઈ ગયા છે અને આજથી મારી જોબ સ્ટાર્ટ થાય છે. ઇવન આજથી નવરાત્રિ પણ સ્ટાર્ટ થાય છે. સો આજનો દિવસ બહુ સારો છે. મારે જોબની સ્ટાર્ટિંગ, નવરાત્રિની starting. I am gonna miss Navratri of India, but નવી શરૂઆત સારા દિવસથી. ચલો, બતાવું તમને મારો દિવસ કેવો જાય છે. થોડો નાસ્તો સાથે પેક કરી લઈએ આપણે, એટલે બસ ફ્રૂટ્સ કટ કરી રહી છું. વેધર થોડું ફોગી ફોગી છે અને ઠંડી પણ છે, એટલે જેકેટ પહેરવું જરૂરી છે. So I am ready for the day. અને મારા પતિ પરમેશ્વરને 1:30 વાગ્યાની જોબ છે અને મારી 9 to 1. So this is the life of Canada કે એક ઘરે આવશે અને એક જોબ પર જશે. ફર્સ્ટ ડે છે એટલે જ આવું થયું છે, બટ it's okay. અને ફોગ છે આજે, સી. હા, અને હું બસથી જઈ રહી છું મારી વર્ક પ્લેસ પર, કારણ કે મને ખબર પડી ગઈ છે કઈ બસ કેટલા વાગે કઈ જગ્યાએ આવે છે, એટલે હું બસથી જઈ રહી છું. બસ મે બી છૂટી ના ગઈ હોય તો સારું, બાકી મને કેબ કરવી પડશે. So let's go. So fog હોય ને તો એકદમ જો કેવું થઈ ગયું છે વેધર. મારા પતિ પરમેશ્વરે તો કીધું કે હું તને મૂકી જાઉં તારી જોબ પર, તો પહેલો દિવસ છે એટલે, but I said no, I'll go myself. દરરોજ થોડી ને તમે મૂકવા આવશો, તો મને શીખવું તો પડશે ને. થઈ ગયું છે, અહીંયા કંઈ ફીલ જ નથી થતું. મારી બસ આવી ગઈ, હું બેસી ગઈ. સો હું તમને લોકોને મારું વર્ક પ્લેસ છે શું અને ક્યાં છે એ ના બતાવી શકું, કારણ કે ત્યાં અંદર ફોન અલાઉડ નથી, but I am gonna enjoy it. Like, મને તો એવું હતું જ કે મને જલ્દીથી જોબ મળે. So yeah, I am gonna do that. Excited for the first job of Canada and બસ મજા આવશે. પછી કહીશ તમને લોકોને કે કેવો રહ્યો અમારો દિવસ. તો કેનેડામાં રોડ ક્રોસ કરવો હોય ને તો આવી સિસ્ટમ છે. You have to click the button અને પછી ત્યાં હવે વોક માટેનું આવ્યું, so you can walk. બહુ જ ઇન્ડિયાનો તડકો હતો ને તો એ તડકો ના લાગતો ને આ તડકો કેટલો તડકો લાગે છે, પણ પવન પણ છે ઠંડો. સો મારું આજે ઓરિએન્ટેશન હતું એ પતી ગયું છે અને હવે બસ મને ફ્રી કરી દીધી 3.5 કલાકમાં. અને કાલ મારી રજા છે પાછી. અને પરમ દિવસે મારે 9 to 5ની જોબ છે, typical 9 to 5. So yeah, બસ અત્યારે હવે ઘરે જઈશ, પછી ખાઈશ કંઈક. મોર્નિંગમાં વેધર કેવું હતું અને અત્યારે વેધર કેવું છે?
બોલ, કેવો રહ્યો દિવસ? શું કર્યું?
મજા આવી.
શું મજા આવી? શું કર્યું તે અહીંથી ગઈને પછી શું કર્યું?
ગઈ પછી મને દીદીને મળી, દીદી ક્યાં, ડોનાને મળી.
એટલે સીધી અંદર વહી ગઈ હતી?
દીદી હતી તો મેં કીધું કે મારે ઓરિએન્ટેશન છે આજે, એટલે મને ડોના પાસે મોકલી. મને કે ખાલી કહી દીધું કે અહીંયાથી આમ જતી રહી ડોના પાસે, તો જતી રહી. ચાર્લી મને પછી રસ્તા મળ્યો તો મેં કીધું કે ડોના સાથે.
શું કીધું?
ચાર્લી રસ્તા મળ્યો ને એટલે મને એક્ઝેક્ટ રૂટ યાદ નહોતો ક્યાં જવાનો, તો "I have orientation today" એવું કીધું ને એટલે મને કે, "ઓહ યસ, આઈ નો." પછી મને દીદીની ઓફિસ લઈ ગયા, દીદી ગયા ડોનાની, પછી બેઠા. પછી હજી એક મારી સાથે મેં અને ભાભીએ છે ને હમણાં રવા ઢોસા બનાવ્યા, પણ ભૂલી ગઈ હું વિડીયો શૂટ કરતા. બટ મજા આવી અમને. રવા ઢોસા પહેલી વાર બનાવ્યા અને એટલા સારા નહોતા બન્યા, આમ તૂટી જતા હતા. સો રવા ઢોસાની રેસીપી તમારી પાસે સારી હોય તો અમને આપી દેજો કેવી રીતે કરવા. હવે હું સૂઈ જાઉં છું, થાકી ગઈ છું, એટલે પછી વાત કરીશું. સુવાનું હતું પણ મેં મૂવી ચાલુ કરી દીધી. હું સૂતી જ નથી.
जो भी किया इसलिए किया ताकि हमारे परिवार के
મૂવી જોઉં છું હજી સુધી.
ताकि लोग मेरी
સો હું અને ભાભી અમે સાંજના ડિનર માટેની પ્રિપેરેશન કરીએ છીએ. અમે બંને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈશું અને વિવેક અને ભાઈ માટે અમે બનાવી રહ્યા છે દાળ ભાત અને ભાખરી. એવું થાય એકાદ લાકડીની પટ્ટી ઉપરથી ઉડી ગઈ,
ઉડી ગઈ.
પછી ઉપરથી એક જાય એટલે પછી બાકી બધી લાકડી ઉડતી જાય આપણા ઘરમાંથી.
You know, it's not easy to live in Canada during your Navratri when you are, શબ્દો નથી. I just miss my Navratri. Like સવારથી છે ને કેવું થાય છે ખબર? સવારથી છે ને કેવું થાય છે ખબર મને કે નવરાત્રિ ચાલુ થઈ ગઈ, અહીંયા કંઈ નહીં. ઇન્ડિયા કેવી સોસાયટી ડેકોરેટેડ હોય અને અહીંયા કંઈ નહીં. It doesn't look like Navratri here. Navratri યાદ આવે. ઇન્ડિયામાં જેમ ગેસ પર ડાયરેક્ટ પાપડ નાખતા ને, એવું અહીં ના કરી શકીએ. So I have to do like this. I found way. મને એક આઈડિયા આવ્યો. Let me do like this. હા, પાપડ એ just like India, પણ બળી જાય તરત જ. Welcome. દાળમાં દહીં દહીં એટલું આટલું બધું. સો યા, આજનો મારો દિવસ, સો આજનો દિવસ મારો અહીંયા હું પતાવી રહી છું. હવે હું સૂઈ જઈશ અને આપણે મળીશું મારા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી મારા બધા વિડીયોઝ જોતા રહો, શેર કરો, કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. શું કરો છો? ફોલોઅર્સ વધારવાના છે. સબસ્ક્રાઈબ કરો ને શેર કરતા જાઓ, એટલે મજા આવશે. આવા નવા નવા વ્લોગ્સ આવતા રહેશે. સો સી you. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય. મેં ગુડ નાઇટ કહી દીધું, પણ કોન મન બનાવી દીધો એટલે હું કોન ખાવા માંડી, એટલે હવે સુઈ જઈશ કોન ખાઈને. Good night. And yes, don't forget to subscribe my YouTube channel.